પાટણ સરસ્વતી તાલુકાના મેસર ગામની સીમામાં ચોરી કરતા તસ્કરોને વાગડોદ પોલીસે ઝડપી પાડ્યો. પાટણ સરસ્વતી તાલુકાના મેસર ગામે જમની જેમ પેથા પડેલા તસ્કરોએ 15 દિવસ પહેલા કેબલ વાયરોની ચોરી કરેલી, તેની શાહી હજુ સુધી સુકાઈ નથી ત્યારે મેસર ગામે મહાકાળી માતાજીના મંદિરના આભૂષણોની ચોરી થવાથી પાટણ સરસ્વતી તાલુકાના વાગડોદ વિભાગની પોલીસ હરકતમાં આવી ગઈ છે. પાટણ સરસ્વતી તાલુકાના વાગડોદ પોલીસ સ્ટેશનના પીએસઆઈ પીએમ બોડાણાના માર્ગદર્શન હેઠળ આ કેસની તપાસ શરૂ કરવામાં આવતા અને ડીસા પોલીસને જાણ કરી સાથે રાખીને વાગડોદ પોલીસે શાંતિજી પૂજાજી ઠાકોર, કે જે કોઈટા ગામનો વતની છે પરંતુ કોઈટા ગામે રહેતો નથી, તેને પકડી પાડી તેની પાસેથી રૂપિયા 25,000ની 600 ગ્રામ જેટલા ચાંદીના છતરોની ચોરી કરી ગયેલ, જે સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે આરોપીની ઓળખ થવા પામી હતી, જેને સોશિયલ મીડિયાના માધ્યમથી વાયરલ કરેલ અને બનાસકાંઠા એલસીબી દ્વારા આ તપાસ ચાલુ હતી કે દરમિયાન ચોરી કરનાર આરોપી ચોરી કરેલ માલને વેપારીને ત્યાં વેચવા જતાં વેપારીએ પોલીસને જાણ કરતા ડીસા ગામના ચરોતર ગામથી આ ચોરીના આરોપીને પકડી પાડવામાં આવ્યો હતો. જ્યારે વાગડોદ પોલીસ વિભાગની સતર્કતાના લીધે અને ઝડપી તપાસનો દોર શરૂ કરાતા સીસીટીવી ફૂટેજના આધારે વાગડોદ પોલીસે ડીસા પોલીસને સાથે રાખીને આરોપીની ઝડપી પાડીને વધુ તપાસનો દોર શરૂ કર્યો હતો. જ્યારે ચોરીના ગુનાની ગણતરીના કલાકોમાં જ પાટણ સરસ્વતી તાલુકાના વાગડોદ પોલીસે તપાસના ચક્ર ગતિમાન કરતા અને ડીસા પોલીસની મદદથી મહાકાળી માતાજીના મંદિરના માતાજીના આભૂષણોની ચોરી પકડી પાડતા તસ્કરોના આલમમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો.
મહારાજ, આ મંદિરમાં પૂજા તમે કેટલા સમયથી કરો છો?
હું લગભગ 18 વર્ષથી પૂજા કરું છું, બરાબર છે.
બરાબર. આરતી બંને ટાઈમ કરવા આવો છો?
હા, બે ટાઈમ, સવાર બે ટાઈમ.
બરાબર. આ રાતે કોઈ ચોરીનો બનાવ બન્યો હોય, તમને કંઈ ખબર ખરી?
હા, એટલે સવારમાં હું આવ્યો ને વહેલી પૂજા કરવા 5:30 વાગે. એટલે આ અહીંયા દરવાજા ખુલ્લા પડ્યા હતા, એટલે મેં જોયું, નજર મારી, એટલે સતર મને ના દેખાણા. એટલે હું બેસી ગયો ને અત્યારે ઘડી થોડી વાર, અને એક ભાઈ બીજો આવ્યો અશોકજી. એટલે એને મેં જોણ કરી, એટલે અશોકજીએ પણ તપાસ કરી, એટલે મેં સતર નતો. એટલે પછી અમે બે જણા ઘેર ગયા અને ઘેર જઈને અમે જે વહીવટવાળા હતા એને જોણ કરી કે ભાઈ, સતર રાતે કોક લઈ ગયું છે.
આપનું નામ મહારાજ?
ચેતન ભારતી ગોસ્વામી.